રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં આવે અને લોકસભાની ચૂંટણી જ્યારે ગણતરીના દિવસો ગણાઈ રહ્યા છે તે પહેલાં કોંગ્રેસની સ્થિતિ દિવસે ને દિવસે દયનીય બનતી જઈ રહી છે. એક બાદ એક દિગ્ગજ નેતાઓ છે તે કોંગ્રેસમાંથી રાજીનામું આપી રહ્યા છે. તે વચ્ચે સૌરાષ્ટ્રમાંથી કોંગ્રેસ માટે માઠા સમાચાર મળી રહ્યા છે. કોંગ્રેસના રાજુલાના પૂર્વ ધારાસભ્ય અને દિગ્ગજ નેતા અંબરીશ ડેર કોંગ્રેસ પાર્ટીમાંથી રાજીનામું આવે તેવી અનેક માધ્યમોમાં ચર્ચાઓ ચાલી રહી છે અને આને જ લઈને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ CR Patil પણ આજે અંબરીશ ડેરના ઘરે છે તે મુલાકાત માટે ગયા હતા. તેને લઈને હવે જે બસમાં ખાલી રૂમાલ CR પાટીલે મૂક્યો હતો તે રૂમાલ માટે હવે વ્યવસ્થા છે અંબરીશ ડેર માટે કરી દેવામાં આવી છે તેવી ચર્ચાઓ પણ ચાલી રહી છે. શું છે સમગ્ર મામલો? આને લઈને જે હાલ અમરેલી જિલ્લાના કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ છે પ્રતાપ દૂધાત, તેમણે શું વાત કહી છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી હોય, લોકસભાની ચૂંટણી હોય કે કોઈ સામાન્ય ચૂંટણી, જ્યારે જ્યારે ચૂંટણી આવતી હોય છે ત્યારે આયારામ ગયારામ જેવી સ્થિતિનું નિર્માણ થતું હોય છે, એટલે કે નેતાઓ છે તે પક્ષ પલટો કરતા હોય છે. આવી જ રીતે ફરી એકવાર સૌરાષ્ટ્રમાં કોંગ્રેસના દિગ્ગજ નેતા જે માનવામાં આવે છે રાજુલાના પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેર, તેઓ આગામી દિવસોમાં કેસરીઓ ધારણ કરે તેવી અનેક મીડિયા માધ્યમોમાં ચર્ચાઓએ વેગ પકડ્યો છે. વાત આટલેથી ન અટકતા આજે પ્રદેશ પ્રમુખ CR Patil Bharatiya Janata પાર્ટીના તેઓ છે પોતે જે અંબરીશ ડેર છે તેમના ઘરે નિવાસ સ્થાને અમદાવાદ ખાતે પહોંચ્યા હતા. 20 મિનિટ સુધી મુલાકાત કરવામાં આવી. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ CR Patil અવારનવાર પોતાના નિવેદનમાં પણ કહી ચૂક્યા છે કે બસમાં જેમ રૂમાલ સીટ ઉપર મૂકવામાં આવે છે તેવી રીતે ભારતીય જનતા પાર્ટીમાં અંબરીશ ડેર માટે જગ્યા ખાલી મૂકવામાં આવી છે. હવે તેને જ લઈને CR Patil આજે તેમના ઘરે પહોંચ્યા હતા. આને જ લઈ અમરેલી જિલ્લાના જે કોંગ્રેસના પ્રમુખ છે પ્રતાપ દૂધાત, તેમના દ્વારા સમગ્ર મામલે પત્રકારો સાથે વાતચીત કરતા તેમણે અંબરીશ ડેરને ભારતીય જનતા પાર્ટીમાં ન જોડાવા માટે વિનંતી કરી છે. સાથે CR Patil પર પ્રહાર કર્યા હતા. તેમણે હાલની પ્રવર્તમાન કોંગ્રેસની સ્થિતિમાં જેવી રીતે એક બાદ એક નેતાઓ કોંગ્રેસ સાથે છેડો ફાડી રહ્યા છે તેને લઈને પણ વાત કરી હતી અને સાથે જ તેમના જે મિત્ર છે એટલે કે રાજુલાના પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેર, તેમને ભારતીય જનતા પાર્ટીમાં ન જોડાવા માટે વિનંતી કરી હતી. સાથે જો તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તો એ વાત કહી હતી કે જેવી રીતે લડાયક અને મજબૂતીથી તેઓ કોંગ્રેસમાં લડતા હતા તેવી રીતે ત્યાં લડે ને કોંગ્રેસમાં જે નેતાઓ બાપ બનીને રહેતા હતા તે ભારતીય જનતા પાર્ટીમાં પોપટ ના બની જાય તે પ્રકારની વાત પણ તેમણે કહી હતી. પહેલાં તો પ્રતાપ દૂધાત શું કહી રહ્યા છે તે સાંભળી.
અમરીશભાઈની છેલ્લા એકાદ વર્ષથી આ બધી વાતો ચાલી રહી છે અને ભાજપમાં જાય છે. ટીવી મારફત CR પાટીલે પણ ઘણીવાર સ્ટેટમેન્ટ આપ્યા છે કે રૂમાલ મેં મૂકેલો છે. વિધાનસભાનું ઇલેક્શન ગયું એ પહેલાંય રૂમાલ મૂકેલો હતો અને આજે પણ એનો રૂમાલ મૂકીને CR વાત કરી રહ્યા છે. જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે અમરીશભાઈ હોય કે પ્રતાપભાઈ હોય કે વીરજીભાઈ હોય કે પરેશભાઈ હોય કે સાહે શક્તિસિંહ હોય, કોંગ્રેસ પાર્ટીએ લોકોને પડતી સમસ્યા માટે લડવાનું કામ કર્યું છે ને એના ભાગરૂપે અમરીશભાઈ પણ આંદોલન કરી ચૂક્યા છે. લોકોને પડતી મુશ્કેલીઓમાં એણે 15 દિવસના રેલવે બારાના ધરણા કર્યા ત્યારે પણ અમે સામેલ થયેલા છીએ. ઘણી ડિબેટોમાં અમરીશભાઈએ પણ લોકોના પ્રશ્નોને ઉઠાવવાના પ્રયત્નો પણ કરી રહ્યા છે. ગુજરાતની અંદર આજે 17,000 સ્કૂલમાં એક શિક્ષક ભણાવી રહ્યા છે એવો અહેવાલ વિધાનસભાની અંદર જાહેર થયો છે ને એની ડિબેટો અમરીશભાઈ પણ કરી ચૂક્યા છે. કોંગ્રેસ પાર્ટી છે એ કોઈ પણ કદનો કાર્યકર્તા હોય એને નેતા બનાવવાનું કામ કરે છે. ભારતીય જનતા પાર્ટી જે છે એ કાર્યકર્તાને નેતા નથી બનાવી શકતી. ત્યારે અમરીશભાઈથી જે આજે ગયા નથી પણ એવા ગણતરીના અંદાજે 101 જેટલા નેતાઓને લઈ જઈ અને એની ભારતીય જનતા પાર્ટી ચલાવી રહ્યા છે. કોંગ્રેસ છે એ આજકાલની કોઈ પાર્ટી નથી. 42 વર્ષ પહેલાં ભાજપનો જન્મ થયો છે અને કોંગ્રેસ પાર્ટી 133-34 વર્ષ પૂર્વ પાર્ટી છે. ઘણી વખત આવા ભંગાણો પણ થયા છે, ત્યારે મારી જેવા કાર્યકર્તાએ લડવાનું કામ કર્યું છે. અમરીશભાઈ ન જાય એવી મીડિયા મારફત એમને વિનંતી કરું છું અને જો જાય તો લોકશાહીમાં સૌ સ્વતંત્ર હોય છે. જો જાય તો એણે જેટલી ડિબેટો કરી છે, એણે જેટલી વાતો કરી છે, એણે જેટલા આંદોલનો કર્યા છે અને એણે પ્રજા માટે જે ગરીબ માણસો માટે વ્યથાઓ અને વેદનાઓ વિધાનસભાના અમે એક પાટલીના બંને ભાઈઓ હતા, બંને મિત્રો છીએ અને આવનાર દિવસોમાં પણ મિત્રતા અમારી રહેવાની છે. તો લોકોના પ્રશ્નને શું નિવારણ લાવી શકશે? આ મારો સીધો સવાલ છે. બીજી વાત, કોંગ્રેસ કાર્યકર્તાઓ રોજે છેલ્લા 10 વર્ષમાં CR Patil પ્રદેશ પ્રમુખ બન્યા અને એણે વચ્ચે સ્ટેટમેન્ટ કર્યું, ભારતીય જનતા પાર્ટીની કરની અને કથનીમાં ફરક છે એવું મેં વારંવાર વખતે નિવેદનોમાં પણ કીધું છે અને આજે પણ કહી રહ્યો છું કે તમને તમારામાં વિશ્વાસ નથી ત્યારે કોંગ્રેસના નેતાઓના ખંભે તમે ગુજરાતને ચલાવવાનો પ્રયત્ન કરી રહ્યા છો. અહેમદ પટેલના ઇલેક્શન વખતે 33 ધારાસભ્યો વધવા દીધા હતા. આખી કોંગ્રેસને તોડી અને અહેમદજીનું જ્યારે ઇલેક્શન થયું ત્યાંથી 73-74 ધારાસભ્ય સુધી પહોંચાડવાનું ગુજરાતની જનતાએ કામ કર્યું હતું. વારંવાર વખતે ત્રીજી પાર્ટી લાવીને ભાજપ સફળ રહી છે, પણ અમને વિશ્વાસ ગુજરાતની જનતા ઉપર છે, અમને વિશ્વાસ અમરેલીની પ્રજા ઉપર છે અને કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપર પણ અમને વિશ્વાસ છે. કોઈ પણ સમય અને કોઈ પણ પરિસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટીનો સામનો કરી અને એને ભરી પીવા માટે અમે કટિબદ્ધ છીએ.
અને અમરીશભાઈ ટિકિટ માંગી હતી ને એને મળવાની હતી અને બીજાને મળવાની હતી એટલે છોડવાના, એવી જે વાત છે એના વિશે શું?
ટિકિટની પરામર્શ હજુ પ્રદેશ હાઈકમાન્ડ, દિલ્હી હાઈકમાન્ડમાં કોઈ થયું નથી અને અમરીશભાઈ દાવેદાર હોય અથવા એ પોતે કાર્યકારી પ્રમુખ છે, એના કરતાં મારું કદ જિલ્લા પ્રમુખ તરીકે નાનું ગણાય એટલે એ બારામાં હું એટલા માટે કહી ના શકું. ટિકિટની કોઈ પણ વાત છે પ્રદેશ મારફત અને નેશનલ મારફત થતી હોય ત્યારે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે એટલી વિનંતી કરી શકું કે અમરીશભાઈ એક તાકાતવાળા નેતા છે, પણ એ વિરોધ પક્ષમાં એની શક્તિ ખીલી છે, શાસક પક્ષમાં જાય તો ગયેલા લોકો પોપટની જેમ પોપટ ન બની જાય એવી વિનંતી કરું છું.
જગતભાઈ, કેમ એવી અમરીશભાઈને ગરજ પડી છે કોંગ્રેસ છોડીને ભાજપમાં?
આજ દિવસ સુધી અમરીશભાઈ હજુ ગયા નથી, એટલે આ બારામાં હું કંઈ કહેવા માગતો નથી. પણ જેટલા નેતાઓ કોંગ્રેસના જે નેતાઓ, કુંવરજીભાઈ હોય, જવાહરભાઈ હોય, ભાઈ વિઠ્ઠલભાઈના દીકરા જયેશભાઈ હોય, એવા ગણું તો 65 જણાના એક સાથે નામ બોલી શકું. એ નેતાઓનું નેતાપણું પતી ગયું છે અને બધા શિસ્તબદ્ધ કોંગ્રેસમાં હતા ત્યારે બાપ બનીને કામ કરતા હતા, ત્યાં બનીને પોપટ બનીને કામ કરી રહ્યા છે. એ ગુજરાતની જનતા જાણે છે.
લોકસભા તમે લડવાના છો?
લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે, કોંગ્રેસ પાર્ટી લડવાની છે, પ્રતાપ દુધાત નથી લડવાનો. કોંગ્રેસ પાર્ટી, કોંગ્રેસનું સંગઠન, કોંગ્રેસના એક એક કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટી સામે લડવાના છે. અને અમરેલીની અંદર ઇતિહાસ એવું દોહરાવે છે, ઇન્દિરા ગાંધીનો જ્યારે યુગ તપતો હતો, ઇન્દિરા ગાંધીનો જ્યારે આખા હિન્દુસ્તાનમાં સર્વે સર્વા હતા ત્યારે દ્વારકાદાસ પટેલ જીત્યા હતા. દ્વારકાદાસ પટેલનો આ જિલ્લામાં જ્યારે દિવસ તપતો હતો ત્યારે રવાણી સાહેબ અહીંયા જીત્યા હતા. આ ગુજરાતની જનતામાં અમરેલી જિલ્લાની જનતા, એના મતદારો અલગ પ્રકારનો મિજાજ ધરાવે છે. ત્યારે રૂપાલા સાહેબની પણ અહીંયા વાત ચાલી હતી, અહીંયાથી બદલીને એને રાજકોટ જવું પડ્યું. માંડવિયાભાઈની પણ અહીંયા વાત ચાલી હતી, એ પણ નિર્ણય ન લેવાઈ શક્યો. માટે ભારતીય જનતા પાર્ટીને કોંગ્રેસથી અહીંયા ડર સતાવી રહ્યો છે, માટે બેકફૂટ ઉપર ભાજપ લડી રહી છે અને અમે અમારું કામ કરી રહ્યા છીએ. અમારો આજનો એક જ સવાલ છે કે જે ગુજરાતની જનતાને, ખેડૂતોને પાક વીમો જે આ લોકો ભ્રષ્ટાચારીઓ ખાઈ ગયા છે એ જનાર લોકો અપાવશે કે કેમ?
આ હતા અમરેલી જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાત. તેમણે વાત કહી છે કે કોંગ્રેસે કાર્યકર્તાઓને નેતા બનાવ્યા છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી છે તે કાર્યકર્તાઓને નેતા નથી બનાવી શકતી. તેના કારણે છે તે કોંગ્રેસમાંથી નેતાઓને તોડે છે. તેમાં તેમણે 65 જેટલા એવા કોંગ્રેસના નેતાઓ છે હાલ તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે, તેને લઈને પણ તેમણે નામ ગણાવવાની વાત કહી હતી. સાથે તેમણે કહ્યું છે કે જે કોંગ્રેસમાં રહીને બાપ થઈને કામ કરતા હતા, આજે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં પોપટની જેમ કામ કરી રહ્યા છે, તે પ્રકારની વાત પણ તેમણે પ્રહાર કરતા કરી હતી. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં અમરીશ ડેર છે તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે તેવી અટકળો તો ચાલી રહી છે, પરંતુ તેઓ ક્યારે કેસરીયું કરવાના છે તે તમામ સવાલો ઉપર હવે આગામી સમયમાં જ આનો જવાબ મળશે. પરંતુ જે રીતે રાજકારણમાં એક બાદ એક કોંગ્રેસમાં ખાસ કરીને જે નેતાઓ રાજીનામું આપી રહ્યા છે તે આગામી લોકસભાની ચૂંટણી માટે કોંગ્રેસ માટે આ કપરો ચઢાણ માનવામાં આવી રહ્યો છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.